નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજ્યના એવોર્ડ શિક્ષકો એસટીમાં આજીવન નિઃશુલ્ક મુસાફરી કરી શકશે, તો નિગમને અનેક એવોર્ડથી સન્માનિત કરાવનાર નિવૃત્ત કર્મચારીઓને નિઃશુલ્ક મુસાફરી પાસ કેમ નહીં? કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રીશ્રીની જાહેરાત આવકાર્ય છે, પણ એસટી નિગમના કર્મચારીઓની પણ માંગણી છે કે નિગમમાં 30થી 35 વર્ષ સુધી ફરજ બજાવી 58 વર્ષની વૃદ્ધાવસ્થાએ નિવૃત્ત થતા નિગમના વડીલ એવા વયોવૃદ્ધ કર્મચારી નિવૃત્તિ પછી તેમના પતિ પત્નીને ગુજરાત એસટી નિગમની બસમાં સન્માન સાથે મુસાફરી કરી શકે તે માટે એસટીના નિવૃત્ત કર્મચારીઓ માટે પણ નિઃશુલ્ક મુસાફરી માટે જાહેરાત કરે તેવી આશા બંધાયેલી છે. આ માટે એસટી નિગમના માન્ય ત્રણેય સંગઠનો સંકલન સમિતિ દ્વારા મુખ્યમંત્રી શ્રી સમક્ષ માંગણી કરે. એસટી નિગમમાંથી વયમર્યાદા સબબ નિવૃત્ત થયેલા તમામ કર્મચારીઓને પણ આજીવન નિઃશુલ્ક એસટીની તમામ બસમાં રાજ્ય અને રાજ્ય બહાર મુસાફરી કરવા માટે જાહેરાત કરે અને નિવૃત્ત થયેલા કર્મચારીઓના પતિ પત્નીનું સંયુક્ત ફોટાવાળું I card issue કરે, જેના થકી તેઓ રિઝર્વેશન પણ કરાવી શકે અને નિગમની બસમાં સન્માન સાથે મુસાફરી કરી શકે. એસટી નિગમના જવાબદાર અધિકારી તેમજ તમામ યુનિયનના હોદ્દેદારો સક્રિય થાય એવી નિગમના કર્મચારીઓની માંગ છે. રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક નિગમની બસમાં ફ્રી મુસાફરી કરી શકે તો નિગમને અનેક એવોર્ડથી સન્માનિત કરાવનાર અને ઓલ ઇન્ડિયામાં એસટી નિગમનું નામ રોશન કરાવનાર એસટીના નિવૃત્ત કર્મચારીઓને નિગમની બસમાં પણ આજીવન ફ્રી મુસાફરી માટે સન્માનિત પાસ આપવા નિવૃત્ત કર્મચારીઓની માંગ. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.